14 એપ્રિલ 2025ના રોજ હરિયાણાના યમુનાનગરમાં યોજાયેલી એક જાહેર સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કૈથલના રહેવાસી રામપાલ કશ્યપ સાથે ભાવનાત્મક મુલાકાત કરી. રામપાલે 14 વર્ષ પહેલા એક કસમ લીધી હતી કે જ્યાં સુધી નરેન્દ્ર મોદી વડાપ્રધાન નહીં બને અને તેમને મળવાનું નહીં થાય, ત્યાં સુધી તેઓ જૂતા નહીં પહેરે. આ મુલાકાતે રામપાલનું લાંબા સમયનું સપનું સાકાર કર્યું, જે દરમિયાન મોદીએ તેમને જૂતા ભેટ આપી અને પોતે પહેરાવ્યા. રામપાલ કશ્યપે 2011માં નરેન્દ્ર મોદીને પોતાના પ્રેરણા સ્ત્રોત માનીને આ અનોખી કસમ લીધી હતી. તેમણે નક્કી કર્યું હતું કે જ્યાં સુધી મોદી દેશના વડાપ્રધાન નહીં બને અને તેમને વ્યક્તિગત રીતે મળવાનું નહીં થાય, ત્યાં સુધી તેઓ ખુલ્લા પગે રહેશે. 2014માં મોદી વડાપ્રધાન બન્યા, પરંતુ રામપાલને તેમને મળવાની તક 2025 સુધી મળી નહોતી, જે આખરે યમુનાનગરની આ સભામાં પૂર્ણ થઈ. આ મુલાકાત બાદ વડાપ્રધાન મોદીએ એક્સ પર એક પોસ્ટ શેર કરી, જેમાં તેમણે રામપાલના પ્રેમ અને શ્રદ્ધાની પ્રશંસા કરી. તેમણે લખ્યું, "રામપાલજી જેવા લોકોના પ્રેમથી હું નમ્ર થયો છું, પરંતુ હું વિનંતી કરું છું કે આવી કસમોને બદલે સામાજિક કાર્ય અને રાષ્ટ્ર નિર્માણ પર ધ્યાન આપો." આ દરમિયાન મોદીએ રામપાલના ખભે હાથ મૂકીને તેમને જૂતા નિયમિત પહેરવાની સલાહ આપી, જે એક ભાવનાત્મક ક્ષણ બની રહી. આ ઘટનાએ સ્થાનિક લોકો અને સોશિયલ મીડિયા પર ભારે ચર્ચા જગાવી. રામપાલે પોતાની ખુશી વ્યક્ત કરતા કહ્યું કે આ તેમના જીવનની સૌથી યાદગાર ક્ષણ છે અને તેમણે મોદીનો દિલથી આભાર માન્યો. સોશિયલ મીડિયા પર લોકોએ મોદીની નમ્રતા અને રામપાલની શ્રદ્ધાને બિરદાવી, જ્યારે ઘણા યુઝર્સે મોદીના સામાજિક કાર્યના સંદેશને સમર્થન આપ્યું. આ સભા દરમિયાન વડાપ્રધાન મોદીએ દીનબંધુ છોટુરામ થર્મલ પાવર પ્લાન્ટ ખાતે 800 મેગાવોટના ultra super critical thermal power યુનિટનો શિલાન્યાસ પણ કર્યો, જે વિસ્તારના ઉર્જા ઉત્પાદન અને રોજગારી માટે ફાયદાકારક રહેશે. આ સભા આંબેડકર જયંતિના અવસરે યોજાઈ હતી, જે દરમિયાન મોદીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપી. આ ઘટનાએ રાજકીય અને સામાજિક રીતે ખૂબ ધ્યાન ખેંચ્યું.